તો હેલો ફ્રેન્ડ, કેમ છો? તો બધા મજામાં છો? તો આજે આપણે જવાનું છે લાલ ડુંગળીની હરાજીમાં. તો ભાવેશભાઈ, હિંમતભાઈ અને જાય છે આપણે લાલની હરાજીમાં. તો જોઈએ છે કેટલો ભાવ છે. તો બના રહેજો વિડીયોમાં. હમણાં તમને ત્યાં પહોંચી અને બતાવું છું કે કેટલો ભાવ છે. તો આપણે પોગવા આવી ગયા છીએ હરાજીની બાજુમાં. આ બધી આ હરાજી થઈ ગઈ છે ને જાય છે આગળ, હરાજી ચાલુ છે ત્યાં. તો જુઓ તમે, ને બસો ને ઓગણપચાસમાં લાલ વેચાણું. તો આગળ જોઈએ આગળ એટલે કે શું ભાવ છે. જુઓ, બસો રૂપિયાથી હરાજી શરૂ કરી છે આ ઢગલે.
બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા બોલભાઈ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર રૂપિયા બસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ
બસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણું છે. ને હજી આગળ જાય શું ભાવ છે જોઈએ. ડેઈલી બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે અમારા વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે અને દરરોજનો ડેઈલી ભાવ જાણવા મળે.
પાંચ પાંચ રૂપિયા એમ થાય ત્રણ વાર પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ પાંચ રૂપિયા બોલભાઈ ત્રણસો પાંચ છ છ રૂપિયા ત્રણસો છ છ રૂપિયા આઠ સાત સાત આઠ આઠ રૂપિયા નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર બાર તેર તેર રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર સોળ સોળ સત્તર સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણ વાર મનહર
ત્રણસો અને ઓગણીસ રૂપિયામાં વેચાણું છે. જુઓ તમે, એકદમ સુપર માલ ત્રણસો ને ઓગણીસ રૂપિયામાં.
અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ કોણ બોલું અહીંયા પચીસ સવા હો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણીસ.